જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે આપણે વ્લોગ ચાલુ કરી હવારમાંથી નાહી ધોઈને અમે બધા રેડી થઈને, કેમ કે આજે છે રક્ષાબંધન. તો આજે આપણા ભાઈને બાંધવાની છે રાખડી.
A A B ચાર બુઆ વા
યે બે કેટલી રાખડી થઈ જાય તાર? કેટલી બેનો હે? પાંચ કે પાંચ બેનો હે મારી, પાંચ.
બુઆ
હજી જો અને બંસીબેન આજ તો વહેલા રેડી થઈને આવતા રહ્યા હે, અને ભવીબેન હજી આવીએ, અને નિશાન બિંદુ ને હટાની હું રાખણી બાંધી લઈશ, અને બસ આગળ રાખડી બાંધવાની થોડીક વારની અંદર.
વા
કા ભાઈ?
હા
ભાઈ, કેટલાક પૈસા આપ્યો તમે? એ ભાઈ, હજાર
એ ભાઈ, તો રાખડી નથી બાંધવી તમારે.
તમે રાખડી લઈ લે હું ભાઈ.
હા
હા, હજાર હજાર રૂપિયા જો હે.
હા હા, હજાર રૂપિયા જોવે.
પપ્પા પાસે લઈ લેજે, પપ્પા પાસે લઈ લેજો.
હા
બાબા બાબા
હા, પપ્પા ના પાડે. પપ્પા તો લે આવ ગમે ત્યાંથી લે, તો રાખડી નહીં બાંધી અમે.
હા, રાખડી નહીં બાંધવી.
બાબા બાબા બાબા
લે કઈ નહીં, જે આપે એ ભાઈ આપણે લઈ લે.
બાબા બાબા
હું કેમ કે હજી તો એ કમાવા જાય ને. આપણે જો મસ્તની ડીશ રેડી કરી લીધી છે.
આ આ આ આ આ
અહીંયા કંઈક અલગ પ્રકારના પેડો છે, ચોકલેટી જેવો આખી ડીશ છે. જો આ રાખડી આપણી છે, ભાઈ હાટું ચાંદીની કરી. આ બે રાખડી એ બિંદુની નિશાની લીધી ને આ પપ્પાની. અને બંસીબેનની ક્યાં ગઈ ડીશ? આવી ગઈ. બંસીબેને જો મસ્તની ડીશ શણગારી છે. આ બાકી કેમ હે ગોર બાપાની. અને આ મસ્તની રાખડી છે ભાઈ માટે.
આ આ
અને તો હવે થોડીક વારની અંદર મમ્મી એને રેડી થઈ જાય એટલે ભાઈને રાખડી આપણે બાંધી લઈ. જો પૈસા લઈને રેડી થઈ ગયા.
આ
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
વાહ, અને આપણા ભવીબેન આવી ગયા હે. હેલો.
હાય.
અને
હમ. હવે નહીં.
દે.
દેવરાજ આરતી ઉતારવાનું ભૂલી ગયા.
હા, દે.
હા,
મા
એ તો લઈ લે.
પેલા કલર હા ને
કોઈ નહીં, પછી હવે આ બધું પૂરું થઈ જાય પછી બીજા ખાવું.
ઓમ.
એટલે રાખડી તો દેખાડો, કેટલી હે મૂંઘી.
હે
રાખડી તો દેખાડ.
રાખડી દેખાડી.
આમાં.
વાહ દેવલા વાહ, તારો આખો હાથ ભરાઈ ગયો.
પપ્પા પેડાની ભચડ દઈએ એકલા એકલા, એમને ખવડાવ્યા વગર વાંધો નહીં. અમારી પાસે બોક્સ
પૈસા કેટલા આપ્યા તાર ફૂઈને હાટાના?
બે રૂપિયા.
ફૂઈને કેજે ડબલ આપે હવે તને.
એ ભૂઈ આ બે રૂપિયા પાસે તમારા ભાઈ, એટલે ગામડા ત્યારે લેતી આવી. હવે રસ્તામાં વપરાઈ જાય તો કંઈ વાંધો નહીં. રાખડીને પૈસા વસૂલ થયા નથી અહીંયા. ઓકે, અને રૂબરૂ તમે ભાઈ બહેન મળો ત્યારે કંઈક સમજી લેજો. ભાઈ બહેનોને દે છે સો સો રૂપિયા
લે સો સો રૂપિયા સો રૂપિયા દીધા. વાહ, કઈ ન દીધું, ખાલી સો રૂપિયા દીધા.
રાખડીના. હે ભવી બનશી, સો રૂપિયા વસૂલ થયા કે નહીં?
તો Shital ને
હે પાંચસો રૂપિયા તમારા, એ ત્રણ રાખડી બેન એના હે. કઈ નહીં, આલજો મમ્મી. બેનોને ખાલી સો સો રૂપિયા થોડા દેવાય.
તો
ये तुम्हारे लिए और ये तुम्हारे लिए.
Thank you. Thank you.
મને ક્યાં લેવી તો હું
Thank you.
જો હેને આપણે છેલ્લો પેડો વધ્યો હતો ને એ આપણે ખાઈ લેવાનો. બંસી બેન જાય, આવજો બેન. કપડા કપડાનું શોપિંગ કરી લીધું હે, માલા માલ.
હા, તમે પર હવે લેજે ને હો.
હા
એ તો ઠીક, મને શું જડ્યું એ તો કયો તમે.
તને જા પાંચસો નોટ,
મેં ચાંદીની રાખડી કરાવી દીધી, એના એ તો રાખડી એમથી તો જરાય ન થાય.
પાંચસો.
વસૂલ તો કરવા પડે ને હરખા છે.
એ અમે શું કરે અમારે.
यहाँ पे बन रही है भिंडी की सब्जी और मैं बना रही हूँ. હવે જોવાય કેવી બને ઈ, કેમ કે ભીંડાનું શાક તો અમુક લોકોને ભાવતું હોય. અને ये देखिए
ये नहीं खाने का भिंडा, नहीं खाने का भिंडा।
वाई
ओ, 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 ऐसा ऐसा होता है।
ले प्यारा होता,
और खराब होता है, वो नहीं खाने का रे।
पेट में चिपक जाता है। यहाँ पे हमारा बापा बैठा है और આમ આ હે ને કાકા ને પપ્પા બેન નવરી બજાર હે.
बर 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 बर।
અટાણુંથી બેઠા હતા ને હવે જો કાકા ઊભા થઈને થાકી ગયા ને તો જઈએ.
I am iPhone, iPhone, iPhone.
અમાર પાસે હે, તમે ટેન્શન ના લે.
Yes, not not iPhone, duplicate China China iPhone है।
તમારે ક્યાં iPhone હે? ચાઇના આઈફોન હે, કઈ વાંધો ના.
हाँ
ચાઇના ચાઇના આઈફોન તો હે ને, બીજું હું હોય? તમારા પાસે તો રિયલ હે ને,
हाँ, अपने पास इंडिया का आईफोन है, इंडिया का, इंडिया का।
ઇન્ડિયા, Made in India.
હવે તો બપોરા કરી અને ફ્રી થઈ અને થોડીક વાર અમે હેને હુઈ ગયા હતા અને હવે અત્યારે ચાર વાગ્યા અને શીતલબેન હવે છે ને મહેંદી ઠેલા પેક કરવા, તો હવે એને ગામડે જવાનું છે. તો આજથી હવે એ ગામડે વહી જવાની છે. કેટલા દિવસ ન્યા રહીએ ને કેટલા દિવસ અહીંયા રહીએ ને અહીંયા તરાય પંદર દિવસ, પણ એમ કે મારે પાછું આવું, પણ મારે આવવા નથી દેવી ને પાછી ન્યા જ હવે રાખવી છે. પણ હવે હે ને થોડુંક થોડુંક તો હવે દુઃખ થાય કે પંદર દી રહી અમે ભેગી કામ કર્યું ને દેવરાજની મજા આવી ને હવે વહી જાય છે ગામડે ને બે Shital બિંદુ નિશાય ગામડે છે ને અહીંયા વહી જાય એટલે હવે અમને હક નહીં થાય થોડાક દી. ઠેલા કરવા
સાંભળી લીધું ઘણું બધું. તો ફાઇનલી મિત્રો, આપણે જવાનો સમય આવી ગયો છે ઓન the way ગામડે. ને મસ્ત ને આજે રાખડી ભાઈને બાંધી લીધી સ્પેશિયલ એવા હાટો જ આપણે રોકાણા હતા, કેમ કે ગામડે ઘણું બધું કામ હે, પ્રમોશન કરવાના છે અને અહીંયા વિડીયો ઘણા થઈ ગયા હે ઉતારવાના. તો હવે થેલા જેવા બધું આપણે કપડાં હજી ભરી આવી હતી ને ત્યારે આ એક બેગ હતો, બરાબર?
જો જોઈ લે,
હવે આ બે થેલા ભરવા જવા કે કપડાં વાતા નથી.
આવે તો એક ઠેલો લઈને આવે, જાય તો બે ઠેલા, એટલા બધા કેમ કપડા થઈ જાય?
થઈ જાય ને, સુરત છે, સુરતની વાત થાય, કપડાં ધરા લેવાઈ જાય, કઈ વાંધો નહીં.
ખંભાળિયામાં લાઈન નથી ધરાતી, હવે સુરતમાં લઈએ કપડા.
એ અમે કપડાના શોખીન રહીએ એકચ્યુઅલીમાં, તો કપડાં તો પછી જોઈએ જ, પછી પહેરી કે એમને રહી કે ખબર નહીં, કપડાં તો જોઈએ. અને હંમેશા બેગ પેક કરો ને ત્યારે કપડાં જોઈએ રોલ કરી લેવાના, એટલે હે ને જગ્યા ઘણી બધી બચે.
જોતા એને કેવી રીતે રોલ બનાવ્યો. દુકાન જાણે કેમ હોય એને ગણે દુકાન ખોલી હોય, ખાટલા પર ચડીને ઢગલો કરી. અને આમાં દેવરાજ બે જોવા બેઠા. હે દેવરાજ, Shital જ વહી જાય. શું કેવું તાર ભાઈ? જઈને રાખડી બાંધી લીધી અને હવે ટેન્શનમાં બેઠો હે. પેલા આવવાની હતી ને પંદર દિવસ એમ કે કે Shital કે દી આવી, Shital કે દી આવી, નહીં દેવરાજ? ના જ વહી જાય, મોરો પડી ગયો, બોલતો જ નથી હવે. હવે દેવરાજ આપણે રોકવી અહીંયા. જો શેલી બાકીની મેગીમાં હે ને તને તને ભચડ દી હે Shital બેન. શેલી બાકીની મેગી ખાઈ લઈએ પછી વાંતા ગીત ગન
એ મેગી જડો એ તમને કાંઈ મેગી જણા.
મેગી એવું હોય આમ કે સિટીમાં જ મેગી ખાતા.
હાલો, તો જો થેલા વેલા બધું રેડી થઈ ગયું હે, આ સામાન રેડી થઈ ગયું હે અને બંસીબેન એક થેલો લઈને જાય હે. જો હું આગળ ઊભી,
હું આવું હવા ગામડે.
તું આવો હે.
હા.
અને પપ્પા વયા ગયા હે, આપણે કાકાના ઘરે જવાનું હે. મમ્મી હાલો, મૂકવા આવું નહીં સુધી કે ક્યાંથી ને?
આવજો, બાય બાય.
હાલો આવજો, બાય બાય, મળીશું પાછા મેળે ખેડે.
અને હેને તને બીનું હપીને કામ કરજો, બાજજો નહીં અને સવાર વહેલી ઉઠીને વહેલું કામ કરવા માંડજે, ઓકે નહીં?
ઓકે ઓકે,
અને મકાનનું કામ વહેલું પૂરું કરજો.
હાલો નીતા જાઉં અને પાછી વેલી આવું એમ ને?
હા, પાછી વહેલી આવે એમ.
ઓકે હાલો રેડી. બીજું શું હોય તો હવે આપણે નીકળીએ અને ભાઈને કહી દે તાતા દીકુ તાતા કહી દે મજીકુડી તાતા તાતા.
બબે ઠેલા બોલ.
તાતા મારી ગનુડી, મારી કાનુડી તાતા બસ હે મારી દીકુ
સાયકલ લઈ જાય.
સાયકલ લઈ જાવ એમ હે.
હે, એ કઈ પ્રમોશનમાં ધ્યાન દેજે, હાવ રોગીને આટા ફેરે ને આશીર્વાદ ના કરજે.
ઓ પછી
હું પછી
અહીંથી ના બધા તગડે જો, આ એ પપ્પા એમાં સામેલ છે જો.
હા
બનશે બેન, શું કેવું?
એ કોઈ ગયા હરખા બનાવવામાં ધ્યાન દેજે.
ઓકે ઓકે, તારે નથી આવવાનું, પપ્પા આવીએ, પપ્પા ને કાકા બે આવે હે. દેખો, તાર નથી આવવાનું અહીંથી બસ. હવે આ ગાડીમાં ક્યાં માઈ ને એને એમાં મૂકવા આવું હે, પણ હવે જોઈ માહુ નહીં આમાં. એટલે ફાઇનલી બસ આવી ગઈ અને આપણે બેસી ગયા હે બસમાં. આજ ખરે જો એક બેગ રાખ્યો, કેમ કે નાસ્તાનું બધું સામાન એમાં છે. અને આજ એસી વાળી બસ નથી, આજ ખરે બારી વાળી, કેમ કે એમાં જગ્યા નથી. એટલે પાંચ દિવસ પહેલા બુક કરાવ્યું ત્યારે માંડ માંડ ટિકિટ મળી હતી. તો હાલો હવે આપણે કરી દઈએ ઓન the way ગામડે. ઓ ભાઈ સાહેબ, ટ્રાફિક તો જો છેક વાં સુધી જાઓ. આ ટોલ ગેટ હે, ટોલ નાકું હે ને ત્યાં સુધી જાઓ, ત્યાં સુધી કઈ નહીં, ધૂળ ખાઈ. તો જો હોટલ આવી ગયા અને હોટલથી ખાલી આપણે ફેન્ટા લીધું ના, બાકી ઘરેથી બધું લેવા તો રેડી. અને જો અહીંયા આવી હોટલ, આજ ખેરે ખબર ને કંઈક અલગ જ હોટલ ઊભી રાખીએ, પણ કઈ વાંધો ને, આપણે તો એમ નાસ્તો જ કરવાનો હોય કે જમવાનો હોય છે. તો થોડોક નાસ્તો કરી લઈએ અને પછી એક અડધી નીંદર કરી લીધી અને અડધી નીંદર હવે નાસ્તો કરીને પાછી કરી, એટલે ડાયરેક્ટ હવે આપણા ઘરે, ઘરે નહીં પણ એટલે જામનગર ખંભાળીએ જ્યાં પહોંચી ત્યાં ડાયરેક્ટ. સારું હાલો, તો હવે નાસ્તો કરી લઈ પછી સુઈ જઈએ. તો બધાને ગુડ મોર્નિંગ. અને ફાઇનલી આપણે પહોંચી ગયા હે આપણા મલકમાં અને રિલાયન્સ આવી ગઈ છે અને બસ હવે થોડીક અડધી કલાકની અંદર પહોંચી જશું ફાઇનલી ઘરે. અને જો બધું મેં પેક કરી લીધું છે. તો જો ફાઇનલી પહોંચી ગયા હે આપણે હમારા પાર્ટી. અને અહીંયા જો આપણી બ્લેકબેરી અને ये रहे हमारे दादाजी. नमस्कार, कैसे हो आप?
નમસ્કાર. ઓહો, બહોત બઢિયા.
बहुत बढ़िया.
હા હા, સારું.
હમણાં શાંતિ હતી નથી, આજથી ના વાવાઝોડું આવી ગયું.
આજથી બહોત બઢિયા, બહોત બઢિયા.
બહુત બઢિયા. જવાય તો કેવું બઢિયા રે, નહીં તો અહીંથી જાય ત્યારે તો એમ કે નારિયેલ વધારે દે, અહીંથી જાય તો આ વાવાઝોડું. કઈ નહીં, હાલો આપણે બ્લેકબેરી લઈને જવા દઈએ ઘરે.
જલ્દી કોણ હે? એ કોણ હે? હે
વાવાઝોડું, વાવાઝોડું આવ્યું નહીં છેલ્લી.
જીકુ મજલુ.
રે રે પણ હા, વાવાઝોડું.
નમસ્કાર, પ્રણામ.
નમસ્કાર.
આમ કા મારા
વાવાઝોડું છે
એ ધમા એ એ બોખો એ એ બોખી એ ધમુડી બોખી એ એ ધમુડી બોખી એ
એ લે. અરે પણ
बढ़िया, હવે स्वागत है आपका और हम हम आपको स्वागत में ये देते हैं।
आ आसर आसर। ओके गाइस, मुझे ये मिला है स्वागत में हमारा वरने के लिए। ये लो आपका शस्त्र। અરે બેન, રડો તો ખરી બેન તમે યાર, આમ થોડું હાલે બેન? રડો યાર બેન, થોડાક રડો બેન. તમે બહુ અમને યાદ કરતા હતા, મેસેજના સૂત્ર દ્વારા અમને જાણ થાય. એ તો ખાલી કહેવાનું હોય ને.
એટલે યાદ કેમ કરતી હતી ખબર?
હા
એટલે સવારમાં ઉઠીને પછી રોટલી જ કરવાની હોય, રોટલી
હા
રોટલી જ નહીં કરે ને.
કરવી હોય ને પછી રોટલી કરીને થાકી જાય એટલે સ્ટોરીમાં નાખવાનું, મિસ you main, કેદી આવી તો.
હા, દેખ રે આપ, રોટલી આપણે કરવાનો ને ધંધો ઈ આપણો હે, એટલે હવે અહીંથી લઈ લે. બીજું હું હે, પેલા અત્યારે તો ભૂખ એકદમ લાગી, કાલ હાંજના ભૂખા હે.
આજે તો અમે કરી નથી, આજે અમે કરી જ નથી.
હે નથી કરી તો કઈ ને, એટલે મને ખબર જ હતી કે મારી બેન બહુ આવી મારા તો નાસ્તો તો મમ્મીની જેમ બનાવી નહીં રાખે, તો હું આ લઈ આવી હું નાસ્તો ભેરું કોથળી. અરે પણ
તમે
એ ચૂપ રે,
અરે ઠેલો લેવા જાય.
તારે છેલ્લે લેવા હે. તો ફાઇનલી જો આપણા ઘરે આવી ગયા હા ગાઈસ. મિત્ર હારું હાલો, બીજું હું આ બે થેલા જરાક ફોફરી લઈએ, ખોલી લઈએ અને આપણે જરાક મોટું મોટું ધોલે નાસ્તો કરી લઈએ. તો મિત્ર આપણે બેન ભાઈને રાખડી બાંધે હે,
ये મોટા ભાઈને.
મોટા ભાઈને રાખડી બાંધવામાં આવે છે રાખડે રક્ષાબંધનના પછીના દિવસે. બેન હરખું બાંધજો બસ.
ચલો નહીં, वो तो चढ़ता है।
चलता है।
Yes yes.
देख, ओह बहुत टाइट बांध दिया इसने। तो गाइस देखिए हमारी राखड़ी जो कि हमारे भाई ने बांधी है।
તો ગિફ્ટ એ દેવું પડે ને.
ઓય હા કે આ દેવા પડે નહીં દાદા હાથમાં કંઈક જોઈ લે કેટલા છે, બરાબર નીકળા લ્યો.
લાવો લાવો. બસ એટલે ના લે,
અરે બેન, માતાજી સુખી રાખે.
મારે એટલા હજાર બે હજાર ત્રણ હજાર
અમારી પાસે અત્યારે એકચ્યુઅલીમાં હે ને
હવે માર ખાય હતું.
મિત્ર પૈસા મળ્યા છે હવારના પોરમાં.
તમારે ચપ્પલ લાવીએ, થોડી થોડી નાખીએ
અડીમાં ચા લ્યો, એ અડીમાં ચાથી મીઠું મોઢું કરાવી દઉં.
ચાનો.
ચા આ રાખડી બાંધી
અરે અલે મારો દીકરો, લે લે લે, થોડો થોડો પાઈ દે.
એક ચાય ને પાઈ દે ને મીઠું મોઢું કરાવી દઉં.
એટલે લીસા પાય કે હું પાવ?
બસ બસ, આને પાવાનું છે આપણે.
ઠીક, તો વધુ ના.
કઈ મીઠું મોઢું કરવાનું. હાથ ના પકડતા ખરી કે હું પાઈ દઉં.
આઈને ને તો.
એ તો તારે થોડું પાવાનું હોય, નિશાને પાવાનું, નિશાએ બાંધી.
અમને ચા ના ભાવે અટાણે. એ ફોટા પાડી દેતા.